પ્રણામ પ્યારે મિત્રો, પહેલી ક્લિપમાં આપણે આત્મા એટલે શું અને આત્માને સમજવા માટે પાંચ તત્વની વાત કરી, પાંચ તત્વની ઉત્પત્તિની વાત કરી, પાંચ તત્વ થકી આ દેહનું નિર્માણ થયું એની વાત કરી. આજે આપણે પાંચ તત્વને વધુ વિસ્તારથી સમજશું અને પાંચ તત્વને વધુ વિસ્તારથી સમજવા માટે સવર જ્ઞાનને સમજવું, સવર વિજ્ઞાનને સમજવું જરૂરી છે. સવર જ્ઞાન એ કોઈ સાધારણ જ્ઞાન નથી. સવર જ્ઞાનની આગળ બધું જ જ્ઞાન ફેલ થઈ જાય છે. સવર જ્ઞાનની આગળ બધી જ વિદ્યા ફેલ થઈ જાય છે. જેમ કે તંત્ર, મંત્ર, જાદુ, ટોણા, જ્યોતિષ, વાસ્તુશાસ્ત્ર બધું જ બધું જ ફેલ થઈ જાય છે. સવર જ્ઞાન એ બ્રહ્માસ્ત્ર જ્ઞાન છે. સવર જ્ઞાન એ સર્વોચ્ચ જ્ઞાન છે. જ્યારે જ્ઞાન બુદ્ધિના બળ પર ચાલે છે, સર્વ જ્ઞાન બુદ્ધિના બળ પર ચાલે છે, જ્યારે સર્વ જ્ઞાન એક જ બુદ્ધિ દ્વારા ગ્રહણ કરીને આત્મા દ્વારા સંચાલિત છે. સવર જ્ઞાન એ આત્માની આવાજ છે. સવર જ્ઞાન એ આત્માની પુકાર છે. તો સવર જ્ઞાન એટલે શું એને સમજશું. સાધુ સંતોએ કીધું છે કે આ સ્થૂળ શરીરની અંદર બોતેર હજાર નાડી આવેલી છે, જે પ્રાણવહન નાડી છે, અને બોતેર હજાર પ્રાણવહનની નાડીની અંદર ચોવીસ નાડી મુખ્ય બતાવી છે અને ચોવીસ નાડીની અંદર અતિ મહત્ત્વની દસ નાડી છે અને જે દસ નાડી છે એમાં અતિ મુખ્ય ભાગ ભજવે છે ત્રણ નાડી, જેનું નામ છે ચંદ્ર, સૂર્ય અને સુષુમ્ના. ઈંડા, પિંગળા અને સુષુમ્ના. જે જમણો સવર છે એને સૂર્ય સવર કીધો છે, જે ડાબો સવર છે એને ચંદ્ર સવર કીધો છે અને બેની મધ્યમાં છે એને સુષુમ્ના સવર કીધો છે. ઘણા સંતોએ એને ગંગા, યમુના અને સરસ્વતી કીધી છે. ત્રણ સવર થકી આપણું શરીર સંચાલિત છે, ત્રણ સવર થકી આપણે જીવિત છીએ. તો આપણે જે સવર લઈએ છીએ એ એક નાસાપુટામાંથી સવર શરૂ હોય અને એક બંધ હોય. જ્યારે બંધ સવર ખુલે ત્યારે ચાલુ સવર બંધ થાય છે. એમ સતત ડાબો અને જમણો સવર ફર્યા કરે છે. યોગીઓ કહે છે કે આ સ્થૂળ શરીર સંપૂર્ણપણે તંદુરસ્ત હોય તો આપણો સવર એક કલાકે અને કલાકે ચેન્જ થયા કરે છે, ડાબામાંથી જમણો અને જમણામાંથી ડાબો. તો આપણે જે શ્વાસ ઉચ્છ્વાસની ક્રિયા કરી રહ્યા છીએ એ એનું ટાઈમ એક કલાકનો હોય છે. એક કલાકે આપમેળે ચેન્જ થઈ જાય છે.
તો એક કલાકના ટાઈમની અંદર પાંચ તત્વ કામ કરે છે. એ પાંચ તત્વ કઈ રીતે કામ કરે છે એને આપણે જાણીશું. માની લો એનો એક સમય છે. મારો અત્યારે સૂર્ય સવર શરૂ છે, તો સૂર્ય સવર એક કલાક ચાલે, એ એક કલાકની અંદર પાંચ તત્વ ચાલે. તો ધરતી તત્વનો ટાઈમ છે વીસ મિનિટનો, જલ તત્વનો ટાઈમ છે સોળ મિનિટનો, અગ્નિ તત્વનો ટાઈમ છે બાર મિનિટનો અને વાયુ તત્વનો ટાઈમ છે આઠ મિનિટનો અને આકાશ તત્વનો ટાઈમ છે ચાર મિનિટનો. જે સવર ચેન્જ થાય અને સવરની શરૂઆત થાય તો પ્રથમ આકાશ તત્વ આવે છે, ચાર મિનિટ આકાશ તત્વ ચાલે છે, પછી આઠ મિનિટ વાયુ તત્વ ચાલે છે અને બાર મિનિટ અગ્નિ તત્વ ચાલે છે અને સોળ મિનિટ જળ તત્વ ચાલે છે અને વીસ મિનિટ પૃથ્વી તત્વ ચાલે છે. એને આઠ, ચાર, બાર, સોળ અને વીસને સરવાળો કરતાં સાઠ મિનિટ થાય. તો સાઠ મિનિટનો ક્રમ છે. શુદ્ધ આપણું શરીર શુદ્ધ હોય તો, સંપૂર્ણપણે સ્થૂળ શરીર શુદ્ધ હોય તો એ એના પ્રકૃતિ, એના નિયમ મુજબ એનું કામ કરે છે. હવે આ સવરની અંદર કઈ રીતે તત્વ ચાલે છે એને સમજવા માટે આપણે આગળ વાત કરીશું. સાધુ સંતો કહે છે કે આપણે જે શ્વાસ ઉચ્છ્વાસની ક્રિયા કરી રહ્યા છીએ એ બાર આંગળ બહાર અને બાર આંગળ અંદર ચાલે છે. બાર આંગળ બહાર ચંદ્ર છે અને બાર આંગળ અંદર સૂર્ય છે. તો ચંદ્ર એટલે મન અને સૂર્ય એટલે પવન. આપણે સતત સૂર્ય અને ચંદ્ર દ્વારા આપણું શરીર ચાલી રહ્યું છે, શ્વાસ ઉચ્છ્વાસની ક્રિયા ચાલી રહી છે અને એની અંદર પાંચ તત્વ કામ કરે છે. તો બાર આંગળ એટલે શું? તો બાર આંગળનું માપ ચાર, ચાર ને ચાર આઠ, આઠ ને ચાર બાર, બાર ને ચાર સોળ. તો આ સોળ આંગળ આપણા શ્વાસનો ફોસ આવે તો એ જલ તત્વ છે. અનાહત ચક્ર સુધી આવે તો એ ધરતી તત્વ છે અને ત્રાસો ડાબી સાઈડ અને જમણી સાઈડ એનો ફોસ જાય તો એ વાયુ તત્વ છે અને આગળની તરફ એનો ફોસ જાય તો એ અગ્નિ તત્વ છે અને ઉપરની તરફ એનો ફોસ જાય તો એ આકાશ તત્વ છે. માની લો કે આપણા સવારનો ફોસ છે એ નાસાપુટાની વચ્ચોવચ્ચથી આવી રહ્યો છે, તો એ પૃથ્વી તત્વ છે અને નાસાપુટાની અંદરની સાઈડ સ્પર્શ થઈ, ઘર્ષણ થઈ અને આવે છે તો એ જલ તત્વ છે. અને ડાબી અને જમણી સાઈડની સાઈડથી સ્પર્શ થઈને આવે છે, ઘર્ષણ થઈને આવે છે ધ્રાસો, તો એ વાયુ તત્વ છે. અને નાસાપુટાની આગળની તરફ સ્પર્શ થઈ અને સીધો ઉપરની તરફ જાય છે તો એ અગ્નિ તત્વ છે. અને નાસાપુટાની અંદર જે હાલે છે એ આકાશ તત્વ છે. તો એને ઘણી બધી એની રીત છે કે તત્વને કઈ રીતે જાણવું. માની લો કે આ શરીરની સ્થિતિ પણ બતાવે આપણામાં કયું તત્વ ચાલે છે. કે ઘણીદાન આપણે સ્થિર અવસ્થામાં બેઠા હોઈએ, કોઈ વસ્તુ માથે એક ધારા જોઈ અને બેઠા રહી, ગંભીર જેને કહેવાય, ગંભીર અવસ્થામાં, ગંભીર મુદ્રામાં, તો જ્યારે પૃથ્વી તત્વ હાલતું હોય ત્યારે આપણી શરીરની પોઝિશન ગંભીર હોય છે, આપણે ગંભીર મુદ્રામાં હોઈએ છીએ. અને ઘણી બધી વ્યક્તિ આપણને કહે છે કે કેમ એટલો બધો ગંભીર થઈને બેઠો છો, પણ ત્યારે પૃથ્વી તત્વ હાલતું હોય છે. અને જ્યારે જલ તત્વ શરૂ થાય, જ્યારે જલ તત્વ હાલતું હોય ત્યારે આપણે એકદમ આનંદિત હોઈએ, પ્રફુલ્લિત હોઈએ, એકદમ મસ્તીમાં હોઈએ, પ્રેમ ભર્યા હોઈએ, આપણે જેની સાથે વાત કરીએ પ્રેમથી કરીએ, આપણામાં પ્રેમ, કરુણા અને દયાનો ભાવ જાગૃત થાય છે જલ તત્વની અંદર. અનાયાસ આપણી અંદર ખુશી આવે છે. આપણે ઘણી દાન બતાવતા હોઈએ છીએ કે એકદમ મસ્તીમાં સૌ, એકદમ મસ્ત સૌ, એકદમ ખુશ છું. એટલે જ્યારે જલ તત્વ હાલતું હોય ત્યારે એકદમ ખુશી હોય છે. અને જ્યારે અગ્નિ તત્વ હાલતું હોય ત્યારે આપણો ચહેરો એકદમ ક્રોધિત હોય છે. કોઈ બોલે તો આપણો સ્વભાવ સીડીયો સ્વભાવ હોય છે, જેને સીડીયો સ્વભાવ કહીએ, જેને આપણે કોઈને બોલવામાં આંચકા મારીએ, જોરથી બોલીએ, આપણી આંખું ફાટી રહે અને આપણો ચહેરો બતાવે કે આપણે ક્રોધ મુદ્રામાં છીએ, એને અગ્નિ તત્વ કહેવાય. અને જ્યારે આપણે વાયુ તત્વમાં આવીએ ત્યારે આપણે ભાગાભાગ કરીએ, આપણે એક જગ્યાએ બેસી ન શકીએ. ઘણા આપણને કહે કે ભાગ ભાઈ શું કરે છે, બેસને. ત્યારે આપણું વાયુ તત્વ ચાલતું હોય છે ત્યારે આપણે સ્થિર, આપણું શરીર સ્થિર રહી ન શકે, આપણું શરીર ગતિશીલ હોય, ગતિમય હોય અને ગતિ કરતું હોય ત્યારે વાયુ તત્વ હોય. અને અનાયસ આપણને એવો બોધ થાય કે આપણે શૂન્યમાં વહી ગયા, આપણું મન નિર્વિચાર અવસ્થામાં આવી ગયું અને એકદમ જેને સન્નાટો કહેવાય, જે એકદમ સ્થિર થઈ જાય એને આકાશ તત્વ કહેવાય. એમ શરીરની મુદ્રાથી પણ ખ્યાલ આવે કે કયો કયું તત્વ ચાલે છે. આપણે થોડાક સજાગ હોઈએ, હોશમાં હોઈએ તો આપણે જાણી શકીએ છીએ કે આપણા શરીરમાં કયું તત્વ ક્યારે કામ કરી રહ્યું છે.
અને સાધુ સંતો માત્ર બસ સજાગ રહી, સજાગ રહેવાનું, હોશમાં રહેવાનું એટલું જ કારણ છે કે આપણું સ્થૂળ શરીર છે એ શું ક્રિયા કરી રહ્યું છે, પ્રકૃતિ શું કામ કરી રહી છે, બસ એને માત્ર જોવાની છે અને એને માત્ર નિહાળવાની છે. તો સાધુ સંતોએ પાંચ તત્વને જાણવાના ઘણા બધા ઉપાયો બતાવ્યા છે, દરેકે પોતાના અનુભવ પ્રમાણે. તો આપણે એક બીજા રીતથી પણ જાણશું કે આ તત્વને કેમ જાણી શકાય છે. માની લો કે આપણી આંખ સ્થિર થઈ જાય, એક ધારી જોયા કરે અને અડધી અડધું જ મટકું મારે, પૂરું પાપણ ન વિસાય, તો એ પૃથ્વી તત્વ હોય છે. અને જ્યારે જલ તત્વ હોય ત્યારે આપણી પાપણ આ નીચે પાપણને સ્પર્શ કરે, આપણી પાપણ આખી પલકારા મારે છે અને વારી વારીએ પલકારા મારે, એ જલ તત્વ હોય છે. અને જ્યારે અગ્નિ તત્વ હોય ત્યારે આપણી આંખ ઉપરની તરફ ખેંચે અને એકદમ વગર મટકે આમ જોયા કરીએ. ઘણા કહે કે હું આંખ્યું ડોળા કાઢશો, આંખ્યું ફાડે છો, એ આપણું અગ્નિ તત્વ હાલતું હોય છે. અને જ્યારે આપણે ચારે તરફ જોયા કરીએ અને આપણી આંખની પૂતળી ચારે કોર ફર્યા કરે અને વારીએ વારીએ મટકા માર્યા કરીએ તો એ વાયુ તત્વનું પ્રમાણ છે, એ વાયુ તત્વ હાલે છે. અને અનાયસ આપણે બેઠા હોય શાંતિથી અને આંખ ઉપરની તરફ ખેંચાય અને બંધ થઈ જાય તો એ આકાશ તત્વ હોય છે, શૂન્યમાં વહી જાય. જે આજ્ઞા ચક્રને જોવે છે, જે આપણા અંતર આકાશને જોવે છે, એ આકાશ તત્વ છે. એમ આકાશ તત્વને જાણવા માટે સાધુ સંતો કલરનો પણ ઉપયોગ કર્યો છે, કલર થેરાપી, કે આપણું જે આ શરીર છે એની અંદર સશરીર આવેલા છે, સ્થૂળ શરીર, પ્રાણ શરીર, સૂક્ષ્મ શરીર, કારણ શરીર, મહાકારણ શરીર, આત્મા શરીર અને નિર્વાણ શરીર. તો સ્થૂળ બોડી પછી જે પ્રાણ શરીર છે, આપણું જે ઓરા છે, જે ઓરા શરીર છે એની અંદર કલર હોય છે. અને એ બધાને ખ્યાલ છે કે ઓરા શરીરની અંદર કલર બતાવવામાં આવે છે. તો જે સિદ્ધ પુરુષો છે એ આપણી ઓરા જોઈને કહી દે કે કયું તત્વ ચાલી રહ્યું છે. આના કેટલા ઘણા બધા સાધનોનો પણ ઉપયોગ થાય છે તત્વને જાણવા માટે, પણ માત્ર હોશથી જોઈ, આ દેહ ઉપર હોશ રાખી અને હોશથી ચાલી, હોશથી શ્વાસ લઈ, શ્વાસ પર શ્વાસની ક્રિયા માથે ધ્યાન આપી તો ખ્યાલ આવે કે કયું તત્વ ચાલી રહ્યું છે. તો એ રીતે આપણે સવર થકી સવરમાં પાંચ તત્વ ચાલી રહ્યા છે એની થોડી વિસ્તારથી આપણે વાત કરી. અને આપણી મૂળ વાત તો એટલી હતી કે આત્મા એટલે શું?
તો આપણે તત્વની વાત કરી, તત્વની ઉપર જે બેલેન્સિંગ છે, તત્વની પાછળ જે શક્તિ કામ કરી રહી છે એ ત્રિગુણી શક્તિ કીધી છે, જેને રજસ, તમસ અને સત્વગુણ કીધો છે. જે આપણી શરીરની અંદર ત્રિગુણી શક્તિ કામ કરી રહી છે અને સાયન્સની ભાષામાં એને ન્યૂટ્રોન, પ્રોટોન અને ઇલેક્ટ્રોન કહેવામાં આવ્યું છે અને વેદની ભાષામાં જેને બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ કીધું છે. તો તમસ કઈ રીતે કામ કરે છે, રજસ કઈ રીતે કામ કરે છે અને એની ઉપર સત્વ શક્તિ કઈ રીતે કામ કરે છે, ત્રણ ગુણી શક્તિ આ પાંચ તત્વો ઉપર કઈ રીતે બેલેન્સ કરે છે એને આપણે આવતી ક્લિપમાં જાણશું. આવતી ક્લિપમાં એને વિસ્તારથી વાત કરીશું અને અંતમાં કે આપણે એને અનુભૂતિ કરી શકશું, અનુભવી શકશું કે ખરેખર આત્મા એટલે શું છે. મારો એવો કોઈ દાવો નથી કે હું જ્ઞાની માણસ છું, હું તમને જ્ઞાન આપી રહ્યો છું, પણ ઓગણીસો ને સાતસી સત્યાસીની અંદર જ્યારે મારી ઉંમર બહુ નાની હતી અને મારા ઘરની બાજુમાં સંતવાણીનો કાર્યક્રમ હતો, ભજનનો કાર્યક્રમ હતો અને અમારા ગામમાં એક મંડળ હતું, શનિવારી મંડળ, જે શનિ દર શનિવારે અલગ અલગ જગ્યાએ અલગ અલગ સભ્યોના ઘેરે સંતવાણીનો કાર્યક્રમ રાખે. તો મારી બાજુમાં અમારા એક પટેલના ઘેરે સંતવાણીનો કાર્યક્રમ હતો અને હું ગયો. તો અમારા ગામના એક સાધુ છે, એની ભજન ગાયું. ભજન તો કયું હતું ખબર નથી, એ વખતે મને એવું જ્ઞાન પણ નહોતું, પણ એ ભજનની કડી એક મેં સાંભળી કે સૂર્યમાં ખાવું અને ચંદ્રમાં પીવું, સુષુપ્ણામાં ભજવા હરીને. તો મને એવી જિજ્ઞાસા થઈ કે સૂર્યમાં ખાવું અને ચંદ્રમાં પીવું, સુષુપ્ણામાં ભજવા હરીને એટલે શું? તો ભજન પૂરા થયા એટલે મેં એ સાધુને પૂછ્યું કે સૂર્યમાં ખાવું અને ચંદ્રમાં પીવું એટલે શું? તો એ સાધુએ મને ગોળ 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 વાત કરી અને મને કાંઈ સમજાણું નહીં. એ વાતથી મને કાંઈ સંતોષ ન થયો અને મારી યાત્રા શરૂ થઈ કે આ સૂર્ય અને ચંદ્ર શું છે, આ સૂર્યમાં ખાવું અને ચંદ્રમાં પીવું એટલે શું અને સુષુપ્નામાં ભજવા હરીને એટલે શું? તો આજ સુધી હું કાંઈ સમજ્યો છું, મેં જે કાંઈ અનુભવ્યું છે એ હું તમને શેર કરું છું. મારો એવો કોઈ દાવો નથી, તમે ધ્યાનથી સાંભળો અને તમને સમજાય તો મારી ક્લિપને કોમેન્ટ કરજો. એ વાત સાથે અસ્તુ, હરિઓમ તત્સત.